વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે વર્ચ્યુઅલી કહી શકાય કે અનેક જગ્યાએ આજરોજ ઈ લોકાર્પણ કરવામાં આવ્યું. આવાસોનું ઈ લોકાર્પણ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હસ્તે વર્ચ્યુઅલી માધ્યમથી કરવામાં આવ્યું. અનેક જગ્યાએ કાર્યક્રમો યોજવામાં આવ્યા. Vadodara શહેરમાં પણ ખાસ કાર્યક્રમ યોજવામાં આવ્યા, જેમાં ધારાસભ્ય મનીષાબેન વકીલના મત વિસ્તારમાં પણ ખાસ કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં Vadodara શહેર મેયર પિંકીબેન સોની પણ ખાસ ઉપસ્થિત રહ્યા.
આજે વિકસિત ભારત, આજે વિકસિત Gujarat કે વિકસિત ભારત એ કાર્યક્રમ હસ્તગત 182 વિધાનસભામાં આજે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ડીસા ખાતેથી એનું લાઈવ પ્રસારણ હતું. ખૂબ મોટી સંખ્યામાં પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીઓ સાથે સાથે વિવિધ યોજનાના લાભાર્થીઓને અહીંયા આમંત્રણ આપવામાં આવ્યું હતું અને ખૂબ મોટી સંખ્યામાં શહેર વિધાનસભાના સૌ નાગરિકો, લાભાર્થીઓના શુભેચ્છકો પણ ઉપસ્થિત રહ્યા. વોર્ડના કાઉન્સિલરશ્રીઓ, સંગઠનની આખી ટીમે જે ખૂબ સારી રીતે મહેનત કરી છે એના માટે પણ એ લોકોને ખૂબ ખૂબ અભિનંદનને આભાર વ્યક્ત કરું છું.
આજે આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના વરદ હસ્તે રૂપિયા 2993 કરોડના ખર્ચે 1,31,454 જેટલા આવાસોનું ઈ લોકાર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ ભવ્યાતિ ભવ્ય આવાસોના ઈ લોકાર્પણના કાર્યક્રમમાં સમગ્ર દેશમાં જ્યારે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે Vadodara શહેરની પણ પાંચે પાંચ વિધાનસભામાં મોટી સંખ્યામાં લાભાર્થીઓની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આદરણીય વડાપ્રધાન શ્રીના વરદ હસ્તે ઈ લોકાર્પણ કરવામાં આવશે, તેમજ તેમના આશીર્વચનો પણ સૌ સાથે બેસીને સાંભળીશું. ઘરનું ઘર, પોતાના ઘરનું ઘર હોવું, એક સમય એવો હતો કે એ માત્ર સ્વપ્નની વાતો હતી અને કેટલાક લોકો આ દુનિયામાં આવી અને પાછા વિદાય લેવાના સમય સુધી ઘરના ઘરનું સુખ મેળવી શકતા ન હતા. ત્યારે આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજી તથા આદરણીય મુખ્યમંત્રી ભાઈ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના ડબલ એન્જિનની સરકારના અથાગ પ્રયત્નો અને સતત પરિશ્રમના કારણે આજે આટલી મોટી સંખ્યામાં એક સાથે લાખો આવાસ યોજનાના મકાનોનું ઈ લોકાર્પણ, ખાતમુહૂર્ત અને તેમને ગૃહ પ્રવેશ કરાવવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આજ રોજ જેને પણ પોતાના ઘરનું ઘર મળનાર છે તે સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને જે લોકોએ એના માટે એપ્લાય કરેલું છે તેમને પણ ભવિષ્યમાં પોતાના ઘરનું ઘર મળશે. આદરણીય વડાપ્રધાન ભાઈશ્રીનો ખૂબ ખૂબ હું આભાર પણ વ્યક્ત કરું છું અને તેમને પણ અભિનંદન આપું છું. સમગ્ર દેશના લોકોને, જે ગરીબ, મધ્યમ વર્ગના અથવા આર્થિક રીતે પછાત છે, તે સૌને ઘરનું ઘર આપવાનું આયોજન દ્વારા તેમને જે કાર્ય કર્યું છે એ ખરેખર ખૂબ સરાહનીય છે. એ માટે એમને ફરી એક વખત અભિનંદન પાઠવું.